રાજકોટમાં આંબેડકરનગરમાં ST workshop પાછળ રહેતા અનુ.જાતિ સમાજના યુવક ગોપાલ રાઠોડનું મોત. પરિવારજનોએ પોલીસ પર આક્ષેપ કર્યો હતો. આ ઘટના 14 એપ્રિલ આંબેડકર જન્મજયંતિના દિવસે બની હતી. રાજકોટમાં આંબેડકરનગરમાં ST workshop પાછળ રહેતા અનુ.જાતિ સમાજના ગોપાલ રાઠોડ નામના યુવકને PCR van ઉઠાવી ગઈ હતી. કોઈ કારણોસર અથવા રેલીને લઈને કે બીજા કોઈ બનાવ બાબતે આ યુવકને માલવીયાનગર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. આ ઘટના મુદ્દે પરિવારજનોનું કહેવું છે કે પોલીસ દ્વારા કસ્ટડીમાં ઢોર માર મારીને છોડી મૂક્યા બાદ અસહ્ય માર મારતા વધુ તબિયત લથડતા તેને વધુ સારવાર માટે ખાનગી વોકહાર્ટ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. માલવીયાનગર પોલીસ સ્ટેશનના અજાણ્યા માર મારનાર પોલીસ કર્મી વિરુદ્ધ પરિવારજનો દ્વારા હત્યાનો આક્ષેપ બાદ 307નો ગુનો દાખલ કરાયા બાદ પોલીસ સામે હત્યાનો ગુનો નોંધાતા ચકચાર મચી ગઈ હતી. આ યુવકનું મૃત્યુ થતાં જ્યાં સુધી આ યુવકને ન્યાય ન મળે ત્યાં સુધી પરિવારજનોએ મૃતક યુવકની લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો.
એને ફૂટા બોલતો એના ડર હતો મારો ભાઈ, એને ડર માણા હતો, માણાનો વિચાર કરાય.
હું મારા મમ્મી તમારા મમ્મી ક્યાં છે અત્યારે?
મારા મમ્મીની હાલત સિરિયસ છે, બોલી શકે એમ નથી. બરોબર. અને અમે ત્રણેય અહીંયા આવ્યા દવાખાને, ત્યારે સિરિયસ હતા, પછી અહીંયા બધી ટ્રીટમેન્ટ કરી અને એમઆરઆઈ કર્યું તો એમાં હેમરેજ આવ્યું છે અને હેમરેજના હિસાબે જ મારો ભાઈ છે ને અત્યારે પૂરો પૂરો ડેમેજ થઈ ગયો.
2 દિવસથી રાખ્યા છે. આપણે લઈ ગયો આ ત્રણેયના પછી. આમ આવતા રહ્યો, તમારું જ લઈ લઉં.
માવું આમ પોલીસ.
બિસ્કિટ નહીં, બિસ્કિટ ને આપણે બિસ્કિટ કહેવાના.
અત્યારે આપણે એમના પરિવારો.
તમને કઈ અધિકાર આપ્યો ખાખી લુગડાને મારવાનો, ધમકાવવાનો, મારી નાખવાનો? તાલગી કેવો તમને અધિકાર દીધો સરકારે?
જેને ત્યાં આવ્યા હતા એનું કરવાનું હતું ને.